તેલ કમ્પ્લીટ બધું છૂટું પડી જાય ને એટલે સમજી લ્યો. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો ઘણા બધા મિત્રો એવી કોમેન્ટ કરી હતી કે તમે તુવેર ઠોઠા બનાવો, તુવેર ઠોઠા બનાવો. તો પછી મિત્રો આજે ટાઈમ મળ્યો હો, ખૂબ ટાઈમે એવો ટાઈમ મળ્યો હો કે તુવેર ઠોઠા બનાવી શકીએ. એટલે રાતનો પ્રોગ્રામ રાખ્યો હો. અમારા ઘણા બધા મિત્રો પણ આવવાના હે, એટલે લગભગ ગણો ને દસ પંદર જણા હશું અમે બધા ભેગા થઈને. તો આજે તુવેર ઠોઠા બનાવવાના હે અને જે જગ્યાએ તુવેર ઠોઠા બનાવવાના હે એ જગ્યા પાછળ જ છે અને અમારા બધા એક્ટર પાછળ બેઠા છે. ચલો એમને બધાની મુલાકાત કરાવીએ. તો મિત્રો જો આ બાજુ જેઠાલાલ બેઠા છે, પેલી બાજુ શક્તિ બેઠો હ, આ બાજુ ચંપુલાલ બેઠા છે, સદેવ વિડીયો મૂકવા ગયો હ અને બા જે હવાની તુવેરો પલાળેલી પડી હતી એ તુવેરો લેવા અમારા કુવા ઉપર ગયા છે. બાકીના બધા એક એક આવશે. ગોવિંદજીને તપેલું લેવા ગયા છે, એટલે બધા એક એક આવશે એટલે ઘડા આપણે તૈયારી કરતા થઈએ.
તો મિત્રો, તુવેર ટોઠામાં આપણે બધું આ જરૂર પડશે, જોઈ લો તમે. એટલે બધું પેલા આપણે એકવાર ધોઈ લઈએ ફર્સ્ટ ક્લાસ.
તો મિત્રો, આજે તુવેર ઠોઠાની રેસીપી આપણે બનાવવાની છે. તો સવારે દસ વાગે તુવેરો આપણે પલાળીને ઘરે મૂકી દીધી હતી અને આ તુવેરો પલાળીને મૂકી એના પછી આપણે કોમેડી વિડીયોના શૂટિંગ માટે જતા રહ્યા હતા. તો હવે આયા છીએ આપણે, બરાબર? તો ઘરે જે તુવેરો પલાળીને મૂકી હતી એ લઈને આવ્યા છે. તો હવે આપણે લોકેશન ઉપર જઈ અને તુવેર ઠોઠા બનાવવાનું ચાલુ કરશું.
તો મિત્રો, ટામેટા અને આદુ ધોવાઈને આવી ગયું છે, તો આપણે કટિંગ કરવા માટે બેસી ગયા છીએ. ટામેટા અને આદુનું કટિંગ આપણે કરી દઈશું.
તો મિત્રો તુવેર ઠોઠામાં લહણની ખાસ જરૂરત હોય છે. જુઓ, લહણ વગર તુવેર ઠોઠા બરાબર થઈ નહીં, એટલે આપણે લીલું લસણ લાવી દીધું હોય એ હું બેઠો બેઠો કટિંગ કરું છું. જુઓ, નેન નેનું કટિંગ કરી દેવાનું.
તો મિત્રો, તુવેર ટોઠામાં આપણે મરચાંની જરૂર પડશે, એટલે આપણે મરચાં પેલા ગ્રેવી કરી દઈએ.
આવી જાતું નહીં. કરો હવે કરવા. આ જુઓ.
આમ આમ થોડું ખલ્લા, હા જવા દે, એમ જા. હા
હલો, તમે બરોબર ભણાયું નહીં લાગતું.
હા,
હા,
હા હા,
ફૂલ ભરી દીધું છે, રહ્યા દે.
ફૂલ નહીં.
ફૂલ ભરાઈ ગયું લાગે મિત્રો. જોજો, આવું થાય. મશીન મશીન બગડે.
થા થા એમ ફરીથી લગાવો.
ઓછું ભરવું પડશે હવે. હવે હેડ્યું.
મિત્રો, તુવેરો આપણે બાફાની છે, એ માટે થઈ કઢાઈ મૂકી દીધી છે. કઢાઈની અંદર પોણી વેડ્યું છે, બરોબર. હવે આપણે સગડો ચાલુ કરી દેવું. પાણી થોડું ગરમ થાય એટલે તુવેરો મૂકી દઈએ અંદર બાફા માટે. માપનું જ નાખો ને.
તુવેરો એ પ્રમાણે મેં જુઓ.
લે હા ભાઈ,
ચંપુલાલ ચંપુલાલ.
પાણી કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. હવે આપણે તુવેરો અંદર પેલી કરી દેવું.
મિત્રો, કામ માટે ચશ્મા માથે રાખ્યા હતા, આ ચશ્મા કોમમાં આયા. જુઓ, ચશ્મા પહેરી અને ડુંગળી વાઢીએ તો ડુંગળી ઉડે નહીં. અને હા, મને વચ્ચે માથે ચશ્મા નતા તો કોઈક મિત્રએ કોમેન્ટ મારી હતી કે ચશ્મા નહીં, તો મારા ખાસ એવા ચશ્માની જે મિત્રના લારી છે, રાધે રજવાડી હોટલ ને એની બાજુમાં જ છે. મેં આજીવન એમના જ ચશ્મા પહેર્યા છે, એમની લારીના જ. તો એક કોમેન્ટ વાંચી અને મને અરે ચશ્મા મારા પાસે નતા એટલે કોઈ પહેરી જુદી એમ. અમે શૂટિંગમાં અલગ અલગ જગ્યાએ જઈએ છીએ ને તો કોઈક મારા ચશ્મા પહેરી જતું. તો એ મારા ભીખાલાલ મિત્રએ મને હે ને રામાપીરના ભગત હે, આ ચાર રસ્તે આવી અને મને આ ચશ્મા આપી ગયા હતા. તમારા પણ જો ચશ્મા લેવા હોય અને પાટણ આવતા હોય તો બંસી કાઠિયાવાડીની સામે રાધે રજવાડી હોટલ હ, એની બાજુમાં રાધે રજવાડી હોટલની બાજુમાં જ એક્ઝેક્ટ એમની લારી લાગે છે. તો એ જગ્યાએ અચૂક ચશ્મા લેજો, કારણ કે રામાપીરના એક ભગત છે અને મારા ખાસ પરમ મિત્ર છે. મેં જ્યારથી ચશ્મા પહેરવાનું ચાલુ કર્યું ને ત્યારથી એમની લારીના જ ચશ્મા પહેર્યા છે. પણ એ દોઢસો બસો વાળા પહેરતો ને આ વખત એ અમની જાતે આપી ગયા ને, તો મિત્રો મને તો ખ્યાલ નહીં આ ચશ્મા કેટલાના છે, પણ રેબનની જે ફર્સ્ટ કોપી કહેવાય ને એ ઓરિજિનલ આ વખત મને એમને ચશ્મા લઈ અને ગિફ્ટમાં આપી ગયા છે. એક રૂપિયો પણ લીધો નહીં, કેમ કે મારા ખાસ મિત્ર છે. અને એક કોમેન્ટ વાંચી અને ચશ્મા આપી ગયા. તમે વિચાર કરો કે એવું ના હોય કે અમારા એક્ટર જ કોમેન્ટ વાંચતા હોય, બીજા પણ માણસો કોમેન્ટ વાંચે છે, એટલું અમને ધ્યાન દોર્યું એટલે અમને ખબર પડી ગઈ એમ.
મિત્રો, આપણે ડુંગળીની ગ્રેવી કરવાની છે, તો આ ડુંગળી નાખી દીધી મિક્સરમાં. ને હવે તમે જુઓ, એકદમ ગ્રેવી કરી દો. જો હજી થોડી બાકી છે, ફેર ભમાઈએ થઈ જાય. જો મિત્રો, એકદમ ગ્રેવી થઈ ગઈ. જુઓ, એ આપણે ઓને કાઢી લેવું તપેલીમાં.
તો મિત્રો હવે આપણા આદુની ગ્રેવી બનાવવાની છે, તો આપણે આદુ મિક્સરમાં નાખી દઈશું. શિયાળાનું આદુ વધારે ખવાય હો, મજા આવે.
થોડું પાણી બસ બસ.
બસ.
વજન કશું લાવ્યું તો હું લાવ્યું કેટલું પડ્યું
હા, જો હવે ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ. જો
હા, ચલો નાખી દેવામાં.
સારું જોઈ લેજો. તો મિત્રો હવે આપણે તુવેર ઠોઠા માટે તપેલું ઉપર મેલ દીધું હ. હવે એની અંદર રેડશું તેલ.
હવે તેલને થોડું ગરમ થવા દે. તો મિત્રો, આ બાજુ તેલ હવે ગરમ થઈ ગયું છે. હવે એની અંદર નાખશું આપણે આખા મસાલા. એમાં છે આખા મરચાં, આખા ધોણા, જીરું અને કાળા મરી. તો આપણે આખા મસાલા અંદર નાખી દઈએ. બાટલો ક્ષેત્ર.
હા.
તો મિત્રો, ગેસનો બાટલો ક્ષેત્ર અમને. તો મિત્રો, બધા આખા મસાલા કમ્પ્લીટ શેકાઈ જાય. હવે નાખશું આપણે લીલું લસણ. લસણને બરાબર શેકાવા દેવું, કાચું ના રહેવું જોઈએ હો લસણ. તો મિત્રો, અંદર નાખી દેવું મરચા નાના નાના કટિંગ કરેલા. અંદર નાખી દેવું હવે આદુ. હલાવો બરાબર. આ બાજુ અમારા અંકલ આવી જાય જો, મતલબ અમારા કાકા. તો મિત્રો, હવે અંદર નાખી દેવું ડુંગળીનો જે પેસ્ટ બનાવે એ પેસ્ટ. હલાવી દો. અને આ નાખશું આપણે વરિયાળી.
ડુંગળી ચડી જાય એટલે બાકીના બધા મસાલા બીજા નાખીએ પછી. મિત્રો, બાકીના બીજા મસાલા બધા નાખી દેવું. આની અંદર છે મીઠું, મરચું, ધાણા જીરું, હળદર અને ગરમ મસાલો અને હિંગ, બધા મિક્સ મસાલા કરેલા છે. હવે મસાલા નાખી દીધા આપણે. હવે આમ તો ગોળ નાખવો પડે, પણ હાલ ગોળ નહીં એટલે એના કારણે મેં થોડી ખોટ લા થોડી ખોટ નાખી દેવું. તેલ કમ્પ્લીટ બધું છૂટું પડી જાય ને એટલે સમજી લેવાનું ચડી ગયું.
મસ્ત છે.
તો મિત્રો, જે બધા મસાલા નાખ્યા એ કમ્પ્લીટ ચડી જાય. હવે છેલ્લે નાખશું આપણે ટામેટા. હલો તો હવે અંદર થોડોક નાખશું લીંબુનો રસ, થોડુંક પાણી રેડશું. તો મિત્રો, આપણી ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર આપણે નાખી દેવું ઠોઠા. લઈ દો બરાબર. હવે મિત્રો, આપણે આને હે ને પાંચ દસ મિનિટ રહેવા દેવું, પછી ઉતારી લેવું.
કેમેરો બંધ કરી દે.
તો મિત્રો, બ્લોગમાં આપણી એન્ટ્રી થઈ જઈએ મારી નિકુલની.
અમુક કેમેરામેન કેમેરો બંધ હવે.
તો મિત્રો, આવતા પેલ જો કોમ હતું એ આપણને આપી દીધું.
વાહણ ઘસવરાવી.
હો, મારા વર્ષે કોઈએ ધોઈ નહીં, શીખર વાટ જોઈ રહ્યા હતા. આપણે કોઈ શોખના તો ઘેર જતા હ નહીં.
સાચી વાત. કોમ હોય એટલે જઈએ.
હા, તો આપણા ભાગમાં વાહણ ધોવાના આયા હી તો ધોઈ દઈએ. શક્તિ, પેલી તપેલી હમી ધોવો, ડાયરેક્ટ તો મિલ દીધી.
આ જોઈએ હો, ફેરથી આનંદ ફેરથી દોવાનું સારું.
કેમેરામેન કટ પાડો ને તો વાંધો નહીં, પણ ફોક્સ ચાલુ રાખજો, બરાબર? કારણ કે ભાઈ અંધારું છે, ભાઈ તમે પેલું કરશો ને તો અમે દેખાશે નહીં.
કોઈ ગંદા તો વાહણ રહી ગઈ તો અમને કેવું.
તો મિત્રો, આપણે ગોગા મહારાજને થાળ ધરાઈ દેશું. જય ગોગા મહારાજ બાપા, આશીર્વાદ આપજો, ભૂલ ચૂક માફ કરજો મારા બાપ. હે ભગવાન, લાજ રાખજો બાપા, મારા ધરતીના ધણી પારસમણી ગોગા મહારાજ. હે બાપા, લાજ રાખજો ભગવાન.
તો મિત્રો જો સરસ મજાના તુવેર ઠોઠા તૈયાર થઈ જાય એટલે હવે દરેક જણને પીરસી દઈએ આપણે.
લીલાજી, શક્તિને બતાવી દેજો એટલે પબ્લિક ને એમ ના થાય શક્તિ જોજો રીલ બનાવવા. લીલાજી અંગત શૂટિંગ કરે એટલે પેલું પેલું આ અંધારું ન આવે. નજીક આવી જાઓ થોડા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
શરૂ કરો.
સાથે તૂટી પડો.
હા, ચાલુ કરી દો.
આ બાજુ આવી જા. ચાલુ કરો, આ બાજુ આવતો રે. ના ના, આવતો રે બે.
મિત્રો, તુવેર ઠોઠા અને બ્રેડ એકદમ સુપર.
મિત્રો, ઠંડી પડે ને તું એ ઠોઠાનો પ્રોગ્રામ રાખ્યો તો આપણો એકદમ સરસ, બહુ મજા આવી ગઈ.
તો મિત્રો, તુવેર ઠોઠા અને બ્રેડ ખાવાની મજા આવે.
તો મિત્રો, તુવેર ટોઠા લા જવાબ બને.
તો મિત્રો, તુવેર ઠોઠાની સબ્જી અને સાથે પાવ અને ઠંડી ઠંડી છાશ, એ બ્રેડ ભૂલી ગયો હો.
બ્રેડ બ્રેડ બ્રેડ.
ખાવાની બહુ જ મજા આવે.
મિત્રો, આ તુવેર ટોઠાના બ્રેડ ખાવાની મજા આવી જાય, ઠંડી ઉડી જાય એના શિયાળાની.
સરસ બને.
મિત્રો, તુવેર ટોઠાનો આપણે જે પ્રોગ્રામ બનાવ્યો હતો એ પ્રોગ્રામમાં બહુ મજા આવી ગઈ, એક નંબર બનાવ્યો હો તુવેર ઠોઠા.
સરસ.
મજા આવી ગઈ મિત્રો. મિત્રો, જિંદગીમાં પહેલી વખત તુવેર ઠોઠા બનાવ્યા છે, પણ એક નંબર બન્યા.
તો મિત્રો, આપણા મહેમાનો કદી કેમેરા સામે બોલ્યા ના હોય એટલે બોલતા જ કઈ.
સુપર.
બાકી બહુ મજા આવી છે, બધા સાથે મળીને જમીએ. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. તો વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.